જય માતાજી મિત્રો, આજે આપણે દર્શન કરીશું મહીસાગર નદીમાં બિરાજમાન સાક્ષાત માં મસાણી મેલડી માતાજીના, જે મંદિર વડોદરાથી માત્ર વીસથી પચીસ કિલોમીટરના અંતરે અનગઢ નામના ગામ પાસે કુદરતી સૌંદર્યથી ભરપૂર મહીસાગર નદીના કિનારે આવેલું છે. અને કહેવાય છે કે કળિયુગની દેવી મા મેલડી અહીં હાથિયા ખડક પર હાજરા હજુર બિરાજમાન છે અને આ માતાની બીજા મા મેલડી ખડકવાડીના નામે પણ ઓળખાય છે. એક સમયમાં ગોહિલ કુળના રાજપૂતોનું રજવાડું કહેવાતું અનગઢ ગામ આજે મા મસાણી મેલડીના મંદિરથી ભારતમાં સુવિખ્યાત છે અને દૂર દૂરથી ભક્તો મા મેલડીના દર્શનાર્થે આવે છે. અંદાજે પાંચસોથી છસો વર્ષ જૂના આ મંદિરે નથી કોઈ ભુવાજી. અહીં તમારે જાતે જ માનતા રાખવાની હોય છે અને તમારું કામ થઈ જતાં તમારે જાતે જ માનતા પૂરી કરવાની હોય છે. જે પણ ભાવિ ભક્તો પાંચ રવિવારની માનતા માને છે તેનું માતાજી અવશ્ય કામ પૂરું કરે છે. તો મિત્રો, તમે પણ અનગઢ ગામ પાસે બિરાજમાન મા મસાણી માતાજીના દર્શન કર્યા છે કે નહીં કોમેન્ટમાં જણાવી શકો છો અને વિડીયોને લાઇક કરો અને શેર જરૂર કરી દેજો. અને જો તમારે અનગઢ ગામ તેમજ મા મસાણી મેલડી માતાજીના અહીં કેવી રીતે પ્રગટ થયા હતા તેનો પાંચસો વર્ષ જૂનો ઇતિહાસ જાણવા માંગતા હોય તો કોમેન્ટમાં જય મા મસાણી લખી દેજો. ધન્યવાદ.